નમસ્કાર દર્શક મિત્રો, PATNAGAR SANDESH NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોરબંદરમાં ત્રીસ વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરનાર હિન્દુ મુજાવરનો પર્દાફાશ. રાજેશ ફકીરાનો ભારત જન વિજ્ઞાન જાથાએ કર્યો પર્દાફાશ. પોરબંદર નાનો નાગરવાડો જૂની દીવાદાંડીની પાછળ મીરા દાતાર બાપુની જગ્યામાં કાયમી ધતિંગ કપટલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. ધાર્મિક સ્થાનમાં હિન્દુ દેવી દેવતા સાથે હજરત સૈયદ અલી મીરા દાતાર બાપુની જગ્યા ઊભી કરી. મુસ્લિમ વેશ ધારણ કરી લોકોના દુઃખ દર્દ મટાડવા સાથે રોગ મટાડવા સાથે જોવાનું ધતિંગ શરૂ કર્યું. અસાધ્ય રોગ મટાડવામાં બાપુના નામે કપટ લીલા, મંત્રેલું પાણી અને ભભૂતિ આપતો રાજેશ ફકીરાનો પરિવાર લોકોના દુઃખ દર્દ મટાડવામાં કાર્યરત. બાધા રખાવી ગુરુવાર ભરવા ઉર્સ ઉજવણીના નામે દસ હજારથી એક લાખ રૂપિયાની ટેક, લાલ લીલા કાળા દોરા આપવા સાથે ભસ્મની પડીકી, મંત્રેલું પાણી આપી રોગ મટાડવા ઉપચાર. મીરા દાતારની જગ્યાનું પાણીનું ડીંડક. ગુરુવાર શુક્રવાર રાત્રિના જોવડાવવા વાળાની લાઈન લાગતી, નામ લખાવવું ફરજિયાત. દરરોજ રાત્રિના બાપુની જગ્યામાં પીડિતો આવતા. પોરબંદર જિલ્લો ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગરથી લોકો જોવડાવવા આવતા. મુંબઈથી મીરા દાતારની જગ્યાની માનતા રાખતા લોકો. માનસિક બીમાર લોકોનો ઉપયોગ કરી સારવારમાં બાધારૂપ રાજેશ ફકીરા કામ કરતા. ગાંડપણવાળા દર્દીઓને અમાનુષી ત્રાસ આપી સારવાર કારગત નીવડે નહીં તો ના પાડી હળધૂત કરતા. વિજ્ઞાન જાથાના કાર્યાલયે દસ થી વધુ લોકોએ રાજેશ ફકીરાના ધતિંગની માહિતી આપ્યા બાદ પર્દાફાશ. વિજ્ઞાન જાથાએ ધતિંગ લીલાની ખુલ્લી પાડી. વિજ્ઞાન જાથા અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ સાથે પર્દાફાશની કામગીરી. પોરબંદર પોલીસ જિલ્લા પોલીસ વડાએ જાથાને પોલીસ બંદોબસ્ત ફાળવ્યો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો બારસો ત્રેપનમો સફળ પર્દાફાશ. જાથાએ રાજ્ય ગૃહ મંત્રાલય, રાજ્ય પોલીસ વડા, પોલીસ મહાનિરીક્ષકનો વિશેષ આભાર માન્યો. પર્દાફાશમાં જોડાયેલા પોલીસ કર્મીઓનું જાથા સન્માન કરશે. પોરબંદરમાં ત્રીસ વર્ષથી વધુ ચાલતા દોરા ધાગા સાથે માનવ જિંદગી સાથે ખિલવાડ કરતા બાપુ રાજેશ ફકીરાની કપટ લીલા કાયમી બંધ કરાવી. Report by Kantilal Solanki.
આજે પોરબંદરમાં નાના નાગરવાડા જૂના દીવાદાંડી ચોકમાં છેલ્લા ત્રીસ વર્ષથી ઘરની અંદર ધાર્મિક સ્થાન ચામુંડા માતાજીનું મંદિર અને મીરાદાતાની જગ્યા ઊભી કરી અને લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને દુખિયારા લોકો પોતાની આપવીતી લોકો જણાવતા હતા કોર્ટ કેસની અંદર. પછી ત્યારબાદ રોગ મટાડો, અસાધ્ય રોગ મટાડો નામ આપતા અને આ રાજેશ ફકીરા નામના બાપુ છે તે લોકોને પાણી, ભભૂતિ અને દોરા આપતા હતા, લાલ, લીલા, સફેદ દોરા આપતા હતા અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરતા હતા. આજે વિજ્ઞાન જાથાની ટીમ અને કીર્તિમંદિર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને ત્રેપનમો સફળ પર્દાફાશ થયો છે. તેને કબૂલાત પણ આપી દીધી છે કે આથી તમામ પ્રકારની છેલ્લા ત્રીસ વર્ષના દોરા ધાગાના ધતિંગની લીલા બંધ કરવાની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ બીમાર પડતા હોય તો બાપુ જવાની જરૂર નથી અને મેડિકલ સાયન્સનો ડૉક્ટર પાસે જવું જોઈએ. તેમ તેમને એક બીજા પીડિત હતા, તેમને માનસિક તકલીફ હતી તો પણ એને સારવારમાં મોડું કર્યું અને તેની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તો આવા મીરા કહેવાતા મીરા બાપુના આવા કોઈ પણ બાપુ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ધતિંગ કરતા હોય કે આવા લેભાગુ હોય, તેનાથી સાવધાન રહેવું જોઈએ. અને આજે પોરબંદરમાં ત્રીસ વર્ષની ધતિંગ લીલા છે, રાજેશ ફકીરાની ધતિંગ લીલા જાથાએ કાયમી બંધ કરાવી છે.